પાંચથી છ ઓપ્શન છે. તો સારું કોવાયેલું છાણિયું ખાતર વાપરી શકો, દિવેલીનો ખોળ વાપરી શકીએ, લીંબોડીનો ખોળ, લીલો પડવાશ પણ કરી શકીએ અને અળસિયાનું ખાતર અને ડીકમ્પોસ્ટર ખાતર બનાવી વાપરી શકીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કૃષિ માહિતીમાં કપાસની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન કેવી રીતે કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો ચાલો વાત કરીએ કપાસની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન. સૌપ્રથમ વાત કરીએ તો કપાસ એ ઊંડા મૂળવાળો અને લાંબી મુદતવાળો કપાસ છે, એટલે કે કપાસના સૌથી વધારે ખાતરની જરૂરિયાત હોય છે. કપાસની ખેતીમાં વાત કરીએ તો જૈવિક ખાતર વિશે વાત કરીએ તો કપાસની ખેતીની શરૂઆત કરતાં પહેલાં સારું કોવાયેલું છાણિયું ખાતર એક એકરમાં બે ટ્રોલી અવશ્ય ભરવું. સારું કોવાયેલું છાણિયું ખાતર એક એકરમાં બે ટ્રોલી અવશ્ય ભરવું. જો તે એની સુવિધા ના હોય તો તમે દિવેલીની ખોળ અથવા લીંબોળીનો ખોળ, સો કિલો લીંબોળીનો ખોળ અને સો કિલો દિવેલીનો ખોળ એક એકરમાં આપી શકો છો. અને જો તમારી પાસે છાણિયા ખાતરની સુવિધા ના હોય તો તમે લીલો પડવાશ પણ કરી શકો છો. કપાસના વાવેતરના પિસ્તાલીસ દિવસ પહેલાં જો ખેતરમાં સણ, ઈકડ, કોઈ પણ કઠોળ વર્ગનો પાક ખેતરમાં વાવી દેવામાં આવે અને એની ફૂલ અવસ્થા અવસ્થાએ તેને પ્લાવ દ્વારા જમીનમાં દાટી દેવામાં આવે તો એક આ પણ એક પ્રકારનું જૈવિક ખાતર તૈયાર થશે. તે પણ એક છાણિયા ખાતરની પૂર્તિ કરશે. તો ખેડૂત મિત્રો, લીલો પડવાશ પણ એક સારો ઓપ્શન છે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત મિત્રો, અળસિયાનું ખાતર પણ તમે વાપરી શકો છો. અત્યારે માર્કેટમાં અળસિયાનું ખાતર લગભગ ત્રણસો રૂપિયા પચાસ કિલો બેગ મળી રહ્યા છે, તો તમે એક એકરમાં દસથી પંદર બેગ વાપરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ડીકમ્પોસ્ટ ખાતર. જો તમારી પાસે છાણિયા ખાતરની વ્યવસ્થા હોય તો છાણિયા ખાતરનો જે આપણો ઢગલો છે, ઉકરડો છે, તેમાં આ ડીકમ્પોસ્ટ બેક્ટેરિયા નાખી દેવાના, આપણા હોલ પાડીને અલગ અલગ જગ્યાએ દ્રાવણ બનાવીને ત્યારબાદ તેમાં રેગ્યુલર પાણીનો છંટકાવ કરવાનો, ઉપર કોથળા નાખી દેવા. પછી પિસ્તાળીસ દિવસ પછી આ ખાતર તૈયાર થશે, એકદમ ચાની ભૂકી જેવું. જે આ ખાતર તમે વાપરશો તે કપાસમાં જે ચાસ બનાવશો તે ચાસમાં તમે વાપરી શકશો. તો ખેડૂત મિત્રો, જૈવિક ખાતર તરીકે વાત કરીએ તો આપણી પાસે આટલા પાંચથી છ ઓપ્શન છે. તો સારું કોવાયેલું છાણિયું ખાતર વાપરી શકો, દિવેલીનો ખોળ વાપરી શકીએ, લીંબોડીનો ખોળ, લીલો પડવાશ પણ કરી શકીએ અને અળસિયાનું ખાતર અને ડીકમ્પોસ્ટર ખાતર બનાવી વાપરી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે આ રીતે કપાસની ખેતીમાં જૈવિક ખાતર વાપરી શકીએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો બેક્ટેરિયા. તો બેક્ટેરિયા આપણે કયા કયા વાપરી શકીએ તેના વિશે વાત કરીએ તો કપાસની ખેતીમાં azotobacter, phosphorus, P S P bacteria, K M B bacteria જે પોટાશની પૂર્તિ કરે, આ ફોસ્ફરસની પૂર્તિ કરે પીએસપી, અને એઝોટોબેક્ટર નાઇટ્રોજનની પૂર્તિ કરે, અને થાયોબેસિલસ જે સલ્ફર માટે ઉપયોગી છે, અને માઇકોરાઇઝા જે મૂળના વિકાસ માટે ખૂબ ઉપયોગી છે. આ બધાના પ્રમાણની વાત કરીએ તો તમે વીઘે અથવા એકરે એક લીટર જમીનમાં પાણી સાથે આપી શકો અથવા એનો છંટકાવ પણ કરી શકો છો. હવે વાત કરીએ તો કપાસની અવસ્થાઓ વિશે વાત કરીએ તો કપાસની મુખ્ય ચાર અવસ્થાઓ છે: બાલ્ય અવસ્થા, વૃદ્ધિ વિકાસ અવસ્થા, ફૂલભમરી અવસ્થા અને ઝીંડવા પરિપક્વ અવસ્થા. આ ચારે ચાર અવસ્થામાં કપાસની કપાસને સારા એવા ખાતરની જરૂરત જરૂરિયાત પડતી હોય તો તો ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરીએ તો રાસાયણિક ખાતરમાં કપાસની ખેતીમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરીને આપણે સૌથી સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો આપણે કપાસની ખેતીમાં રાસાયણિક ખાતર તરીકે બસો ચાલીસ બસો ચાલીસ કિલોગ્રામ નાઇટ્રોજન, પચાસ કિલોગ્રામ ફોસ્ફરસ અને દોઢસો કિલોગ્રામ પોટાશની જરૂર પડે છે એક હેક્ટરમાં. તો આ આજે ભલામણ કરી એ આપણે ગવર્મેન્ટ યુનિવર્સિટીની ભલામણ છે, નવસારી કૃષિ યુનિવર્સિટી અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની. તો હવે આપણે જો ખેતરમાં વાપરવું હોય તો આપણે કયા સ્વરૂપે અને કેટલા પ્રમાણમાં વાપરી શકીએ તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. હવે વાત કરીએ વાત વાત કરીએ તો સૌરાષ્ટ્રની જે જમીન છે ત્યાં લગભગ સોળ ગુંઠે એક વીઘો ગણાય છે. ઉત્તર ગુજરાતની જમીનમાં ચોવીસ ગુંઠે એક વીઘો થાય છે અને ઓલ ઓવર ચાલીસ ગુંઠે એક એકર થાય છે. તો આપણે સોળ ગુંઠે સોળ ગુંઠામાં, ચોવીસ ગુંઠામાં અને ચાલીસ ગુંઠામાં કયા ખાતર કેટલા પ્રમાણમાં વાપરવા તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ ખેડૂતને જો આપણે પાયાના ખાતર તરીકે ડીએપી વાપરવાના હોય તો સોળ ગુંઠામાં અઢાર કિલો ડીએપી, સિત્તોતેર કિલો યુરિયા ખાતર અને ચાલીસ કિલો પોટાશ ખાતર એટલે મ્યુરેટ ઓફ પોટાશ ખાતર આ તમે સોળ ગુંઠામાં આપી શકો છો. અઢાર કિલો ડીએપી, સિત્તોતેર કિલો યુરિયા અને ચાલીસ કિલોગ્રામ પોટાશ. હવે જો આપણે આ ચોવીસ ગુંઠા ચોવીસ ગુંઠાનો વીઘો હોય તો આપણે છવ્વીસ કિલો ડીએપી, એકસો પંદર કિલો યુરિયા અને સાઠ કિલો પોટાશ ખાતર આપણે આપી શકીએ છીએ. હવે જો આપણા ખેતરની સાઇઝ એક એકર છે એટલે ચાલીસ ગુંઠા છે, તો આપણે એમાં ચુમ્માલીસ કિલો ડીએપી, એકસો બોણું કિલો યુરિયા અને સો કિલો પોટાશ ખાતર વાપરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ. આપણે જો પાયાના ખાતર તરીકે ડીએપી, યુરિયા અને પોટાશ વાપરવાના હોય તો આપણે સોળ ગુંઠામાં, ચોવીસ ગુંઠામાં અને ચાલીસ ગુંઠામાં આ રીતે ખાતરની વ્યવસ્થાપન કરી શકીએ છીએ. હવે જો આપણે ડીએપી નથી વાપરવું અને આપણે વીસ વીસ જીરો તેર એટલે કે એએસપી ખાતર વાપરવું છે, તો એએસપી, યુરિયા અને પોટાશ વાપરવું છે, તો આપણે ચાલીસ ગુંઠામાં સોળ ગુંઠામાં ચાલીસ કિલોગ્રામ એએસપી ખાતર, પોસઠ કિલોગ્રામ યુરિયા અને ચાલીસ કિલોગ્રામ પોટાશ ખાતર આપણે સોળ ગુંઠામાં એટલે કે સૌરાષ્ટ્રના એક વીઘા પ્રમાણે આપણે આપી શકીએ છીએ. જો આપણે ઉત્તર ગુજરાત એટલે કે ચોવીસ ગુંઠામાં એક વીઘાની વાત કરીએ તો વીસ વીસ જીરો તેર સાઠ કિલો, યુરિયા સો કિલો અને પોટાશ સાઠ કિલો આપણે એક વીઘામાં ઉત્તર ગુજરાતના વીઘા પ્રમાણે આપી શકીએ છીએ. હવે રેગ્યુલર જે એક એકરની વાત કરીએ ચાલીસ ગુંઠાની, તો વીસ વીસ જીરો તેર સો કિલો લેવું, યુરિયા ખાતર એકસો પાસઠ કિલો લેવું અને પોટાશ ખાતર સો કિલો લેવું. આ વાત થઈ એક એકરની. તો ખેડૂત મિત્રો, આપણે રાસાયણિક ખાતર આપણા ખેતરમાં બે રીતે આપી શકીએ છીએ, કાં તો ડીએપી યુરિયા અને પોટાશના સ્વરૂપે અથવા APS એટલે કે વીસ વીસ જીરો તેર યુરિયા અને પોટાશના સ્વરૂપે. તમે આ બંનેમાંથી કોઈ પણ ખાતર, કોઈ પણ તમને જે સહેલાઈ પડે એ રીતે તમે પોતાના ખેતરમાં આપી શકો છો. હવે આપણા મનમાં પ્રશ્ન એક થાય કે ડીએપી ખાતર ક્યારે આપવું, પોટાશ ખાતર ક્યારે આપવું અને યુરિયા ખાતર ક્યારે આપવું? તો ખેડૂત મિત્રો, ફોસ્ફરસ અને પોટાશ ખાતરનો અડધો જથ્થો પાયામાં એટલે કે જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી દેવો. ત્યારબાદ અડધો જથ્થો કપાસની ખેતીમાં પાળા ચડાવતી વખતે આપવો, એટલે કે પચાસ ટકા પોટાશ અને પચાસ ટકા ફોસ્ફરસ આપણે જમીન તૈયાર કરી અથવા કપાસના ચાસ કાઢીએ ત્યારે આપવું અને પચાસ ટકા જથ્થો કપાસમાં પાળા ચડાવતી વખતે પચાસ પિસ્તાલીસથી સાઠ દિવસે ખેડૂત મિત્રો આપી શકે છે. હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે યુરિયા ક્યારે આપવું? તો ખેડૂત મિત્રો, યુરિયા એટલે કે નાઇટ્રોજન જથ્થો વાવેતરના ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવું દિવસે, એટલે કે આ ચાર સરખા હપ્તામાં ખેડૂત મિત્રો યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ સ્વરૂપે ખેડૂત મિત્રો નાઇટ્રોજન આપી શકે છે. તો ફોસ્ફરસ અને પોટાશ પાયામાં પચાસ ટકા અને પચાસ ટકા પાળા ચડાવતી વખતે અને નાઇટ્રોજનનો જથ્થો વાવેતરના ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવું દિવસે પીએસ સાથે ખેડૂત મિત્રો આપી શકે છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કપાસની ખેતીમાં સૂક્ષ્મ તત્વોની પણ ઉણપ હોય છે. આના કારણે ઘણું ઘણું બધું ઉત્પાદન ઓછું આવવાની શક્યતા રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો, જો આપણા ખેતરમાં ઝીંક સલ્ફેટની ઉણપ હોય તો તમે સોળ ગુંઠાના વીઘામાં ચાર કિલો, ચોવીસ ગુંઠાના વીઘામાં છ કિલો અને એક એકરમાં દસ કિલો જમીન તૈયાર કરતી વખતે પાયામાં તમે આપી શકો છો. હવે આપણા ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન આવતા હોય છે કે ભાઈ, કપાસ એંસીથી નેવું દિવસે લાલ થઈ જાય છે અને પત્તા ખરી પડે છે, તો આ મેગ્નેશિયમ સલ્ફેટની કમી હોય છે. તો આ આના નિવારણ માટે ખેડૂત મિત્રો સોળ ગુંઠામાં ચાર કિલો, ચોવીસ ગુંઠામાં છ કિલો અને એક એકરમાં દસ કિલો જમીન તૈયાર કરતી વખતે જમીનમાં બીજા ખાતર જોડે મિક્સ કરીને આપી શકે છે. હવે કપાસ એ તેલબિયા વર્ગનો પાક છે. તો કપાસ કપાસના દાણામાંથી તેલ નીકળતું હોય છે. જે પણ જે પણ પાકમાં તેલ નીકળતું હોય તેમાં સલ્ફરની જરૂરિયાત હોતી હોય છે. તો સલ્ફરના નિવારણ માટે વાત કરીએ તો અત્યારે માર્કેટમાં સલ્ફર નેવું ટકા સ્વરૂપે ખાતર મળી રહ્યા છે. તે ખેડૂત મિત્રો સોળ ગુંઠાના વીઘામાં ત્રણ કિલો, ચોવીસ ગુંઠાના વીઘામાં ચાર કિલો અને એક એકરમાં પાંચથી છ કિલો ખેડૂત મિત્રો પાયામાં જમીન તૈયાર કરતી વખતે આપી આપી શકે છે. હવે સલ્ફર આપવાથી શું ફાયદો થશે? સલ્ફર આપવાથી ખેડૂત મિત્રો તેલની ટકાવારી વધશે, પછી દાણાનું વજન વધશે અને દાણાની ક્વોલિટી વધશે અને કપાસમાં જે રોગ જીવાતના પ્રશ્નો જોવા મળે છે પ્રશ્નો ખૂબ ઓછા રહેશે, કારણ કે સલ્ફર એક ફંગીસાઇડ છે કે જે કપાસના ખેતરમાં આવતા રોગો સામે લડી અને કપાસમાં રોગો આવતા રોકશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસની ખેતીમાં વાવેતરથી લઈને કાપણી સુધીમાં કયા કયા ખાતરો કયા સમયે કેટલા પ્રમાણમાં આપવા તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે જો તમને કપાસની ખેતી ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો, જેથી અમે તમારા પ્રશ્નનું યોગ્ય નિવારણ લાવી શકીશું. જો તમને કપાસની ખેતી વિશે કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ દ્વારા જણાવજો. અને જો તમને આ કપાસની ખેતી કેવી લાગી, જો તમને આ કપાસની ખેતીમાં ખાતર વ્યવસ્થાપનની માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.